નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું kisan mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના કપાસના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 22 જુલાઈ 2024 ને વાર સોમવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર કપાસનો સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1600 રૂપિયા સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બોલાયો છે. રાજકોટમાં કપાસની વાત કરીએ તો 1505થી 1586 રૂપિયા, અમરેલીમાં 855થી 1285 રૂપિયા, સાવરકુંડલામાં 1245થી 1586 રૂપિયા, બોટાદમાં 1500થી 1566 રૂપિયા, મહુવામાં 801થી 1521 રૂપિયા, ગોંડલમાં 1101થી 1561 રૂપિયા, જામજોધપુરમાં 1400થી 1570 રૂપિયા, ભાવનગરમાં 1002થી 1539 રૂપિયા, બાબરામાં 1330થી 1560 રૂપિયા, જેતપુરમાં 796થી 1547 રૂપિયા, મોરબીમાં 1000થી 1525 રૂપિયા, રાજુલામાં 900થી 1600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.